ભાવનગરના ધારાસભ્ય શ્રી જીતુ વાઘાણીનો જન્મદિવસ સામાજિક સેવા સાથે ઉજવાશે જનકલ્યાણ અને હરિયાળા ભાવનગરના સંકલ્પ સાથે ધારાસભ્યશ્રી જીતુ વાઘાણીનો જન્મદિવસ ઉજવાશે તે અંગે પત્રકાર પરિષદ યોજાઈ ગઈ આગામી ગુરુવારે ધારાસભ્યશ્રી જીતુ વાઘાણીનો જન્મદિવસ છે જે ઉજવણી સંદર્ભે પત્રકારોને અપાયેલી વિગત મુજબ આરોગ્ય શિબિર ભોજન સેવા તથા ફૂલછોડ રોપાણ એમ વિવિધ આયોજનો થનાર છે ધારાસભ્ય થયા પછી મારો જન્મદિવસ વિવિધ સેવાના કાર્ય સાથે ઉજવવાની શરૂઆત એ સૌ પ્રથમવાર મેં કરી આ પહેલા ક્યારેય જન્મદિવસ એ પ્રકારે ઉજવા પણ નથી અને સોશિયલ મીડિયા દ્વારા મારા બધા કુસિયામાં પણ આપના ધ્યાનમાં આવે છે ભારતીય જનતા પાર્ટી એમના સંસ્કારો અને પ્રતિનિધિ બના પછી અમારી ગુડવિલનો મેક્સિમમ ઉપયોગ અને ફાયદો સમાજ સેવામાં લોકોને મળે એના માટેના પ્રયાસો હંમેશા ભારતીય જનતા પાર્ટીને તમામ પ્રતિનિધિઓને રહ્યા છે એ જ પ્રકારે હું પણ વર્ષોથી આ પ્રકારે કાર્ય વિવિધ સેવા કાર્ય કરીએ છીએ એ કંઈ નવું નથી પણ આજે વિશેષ આપણને બોલાવવાનું આયોજન પણ એટલા માટે કર્યું છે નગર તો કાર્યક્રમો આપણે કરીએ છીએ આપ સૌ પણ પધારો છો ને આપ પણ એમની નોંધ લ્યો છો અને લોકો સુધી પહોંચે છે એક અલગ કોન્સેપ્ટ પણ પહેલી વખત ભાવનગરમાં લઈ રહ્યા છે એના માટે આપ સૌના ધ્યાન મારે આપના થકી સમગ્ર ભાવનગર શહેરમાં ધ્યાન મારે અને ભવિષ્યમાં પણ સૌ સાથે મળીને અથવા એનજીઓ મળીને શું શું થઈ શકે એમના માટે થઈને આપણું પણ એટલું જ મહત્વનું યોગદાન આ કાર્યક્રમમાં બની રહેવાનું છે અક્ષરપાર્કમાં ઝાંસીની રાણી છે સ્કૂલ છે ત્યાં એક મેડિકલ કેમ્પ સ્પેસિફિક રોગો માટે જે જરૂરિયાતમંદ લોકો છે એમના માટે સ્કૂલના એ વિસ્તારના અને સરકારી સ્કૂલના બાળકોના મા બાપ છે હંમેશા મારા કામનું કેન્દ્ર સરકારી સ્કૂલ રહી છે અને અનેક ફાયદાઓ પણ એ વિસ્તારને વિદ્યાર્થીઓને ના પરિવારોને મળ્યા છે એ પ્રકારે કાર્યક્રમ ત્યાં થવાનો છે અલગ અલગ આપણી બેરામુંગા શાળા હોય તાપીબાઈ વિકાસગ્રહ હોય નંદકુરબા હોય વૃદ્ધાશન ઘોઘાસક્કલ સિંધુનગર મંક અંકુર બુદ્ધિની શાળા હોય આ બધામાં પણ પ્રીતિભોજન એ દિવસે સાથે મળીને થાય એવો પણ અમારો રહ્યો છે મને કુમારભાઈ કહ્યું એમ હમણાં આપણે પ્રેઝન્ટેશન પણ અહીંથી યોગેશભાઈ ડીએફોસરી કરશે આખા કાળ્યાબીટને ગ્રીન કાળ્યાબીટ બનાવવા માટેની વાત મેં અગાઉ કરેલી અને એ પ્રકારે ત્યાં કામ પણ શરૂ છે પણ સમગ્ર ભાવનગરમાં પહેલી વખત કલરફુલ ગ્રીન કાયા હમણાં જ આપની વચ્ચે પ્રેઝન્ટેશન અહીંથી થશે અલગ અલગ પ્રકારના વૃક્ષો છે જેવા કે સ્પેથોડિયા ટેબુબિયા રોઝિયા જેકેરેન્ડા જુરેર ટર્મિનાલિયા મેન્ટિસ આ પ્રકારના વૃક્ષો એ પહેલી વખત ભાવનગરમાં વૃક્ષાળો પણ રોકે વવાઈ રહ્યા છે અને પાયલોટ પ્રોજેક્ટ તરીકે કાળે બી લઈ રહ્યા છે સમગ્ર ભાવનગરની અંદર સમગ્ર પશ્ચિમની અંદર અમને સૌ સાથે મળીને સમગ્ર ટીમ અમારી ભારતીય જનતા પાર્ટી ઉમારભાઈના નેતૃત્વમાં સેજલબેન મેરસિંહની આગેવાનીમાં આપ જોશો તો આપના ધ્યાનમાં આવશે કે આ પ્રકારે ભાવનગર જો બને તો અલગ પ્રકારનું ભાવનગર એ દેખાય છે રોડની બંને સાઈડ આ પ્રકારના વૃક્ષો વાવી શકાય અને વડનગર એક ઐતિહાસિક નગરી છે માનની નરેન્દ્રભાઈની પોતાની ભૂમિ છે ત્યાં પણ અહીંયા પ્રેઝન્ટેશન હું વિનંતી કરીશ યોગેશભાઈને એ પણ હોય તો બતાવે ત્યાં પણ વાયવા છે તો કેવા પ્રકારે મને સ્પેથોડિયા અને મેં કયા એ પ્રકારના વૃક્ષો કદાચ કોઈ છૂટક છૂટક કોઈ ગામમાં હોઈ શકે પણ આ પ્રકારે અલગ અલગ એક જે રસ્તો છે એમાં એક જ પ્રકારના એક જ કલરના એ પ્રકારનું આયોજન પણ કર્યું છે એમનો આખો કાળિયાબીડનો સર્વે પણ થયો છે પાયલટ પ્રોજેક્ટ તરીકે લઈએ છીએ પછી ભાવનગરની એન્ટ્રી હોય પશ્ચિમ વિસ્તાર હોય સમગ્ર શહેર હોય સદભાવના સંસ્થાએ પણ મારે એમની સાથે ચર્ચા થઈ છે હું વર્ષોથી એમની સાથે જોડાયેલો છું વિજયભાઈ ડોબરિયાએ પણ એમાં સંપૂર્ણ સહયોગ આપવાની અમને ખાતરી આપી છે મહાનગરપાલિકા મેયર શ્રી કુમારભાઈ અમારી ટીમ એમણે પણ અમને કહ્યું છે અને ફોરેસ્ટ વિભાગ એમના અધિકારીઓ સાથે પણ ચર્ચા થઈ છે કુલ મળીને સમગ્ર કાળિયાબીડ એ કેટલા કિલોમીટર કેટલા સ્ક્વેર મીટર ઇન્ટરિયર કેટલા રસ્તાઓ આનો પણ સર્વે થઈ ચૂક્યો છે એમની વિગતવાર માહિતી યોગેશભાઈ આપને આપશે તે દિવસે અમે અગિયારમી તારીખે બપોરે ત્રણ વાગે વિરાણી સ્કૂલ છે ત્યાંથી પ્રારંભ કરી રહ્યા છીએ એટલે વિરાણીથી ભગવતી સર્કલ સુધી અને વિરાણીથી પાણી ટાંકી સુધી એ પ્રારંભિક ધોરણે એ વૃક્ષો પણ મગાવી રહ્યા છીએ અને એ પ્રકારે વૃક્ષારોપણનું એક કાર્ય એક સેવાનું કામ આપ સૌ જાણીએ છીએ કે ગ્લોબલ વોર્મિંગની સામે બચવાનું કામ એ વૃક્ષો કરી શકે છે તો એ પ્રકારે પ્રારંભ ત્યાં કરીશું પછી ક્રમાનુસાર સમગ્ર કાળિયાબીટ એ પ્રકારનું કલરફુલ ગ્રીન કાળિયાબીટ બને એ પ્રકારનો અમારા સૌનો સંકલ્પ છે આપ સૌનો પણ અમે સહકાર માગીએ છીએ સૌ સાથે મળીને ગામમાં પણ અનેક સંસ્થાઓ અનેક એનજીઓ વ્યક્તિગત ધોરણે પણ આ કામ ખૂબ પાયે કરી રહ્યા છે પણ કલેક્ટિવલી સમૂહમાં જ્યારે પ્રતિનિધિ બન્યા છે તેના કામ કરવામાં વધારે ગતિ મળે અને સૌનો સહકાર મળ્યા ભાવથી આપ સૌને અમે બોલાવ્યા છે આપ સૌને આવકારું છું આભાર પણ મળું છું અને સાથોસાથ જે પ્રકારે સમગ્ર દેશ અને દુનિયામાં અને કંઈક ક્યાંક રાજ્યમાં પૂર પ્રકોપના કારણે અનેક જીવો કે મૂગા પણ છે અને વ્યક્તિઓ પણ હશે કંઈ ને કંઈ ખાના ખરાબી પણ થઈ છે નુકસાન પણ થયું છે આ પ્રત્યે અમે પૂરી સંવેદના વ્યક્ત કરીએ છીએ અને આમાંથી ઝડપથી બહાર નીકળે એના માટે ઈશ્વરને પ્રાર્થના પણ કરીએ છીએ સમાજ માટે સત્ય માટે સત્યપૂર્ણ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા ઘંટડી વગાડવાનું ન ભૂલશો આભાર સમાજ માટે સત્ય સાથે સત્યપૂર્ણ અહેવાલ સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો સત્યપૂર્ણ સમાચાર પ્રસારણ લબ્ધી કોમ્પ્લેક્સ તાલુકા પંચાયત સામે સિહોર